અદાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિજિટલ ટેકનોલોજી મેનેજમેન્ટ દ્વારા પ્રથમ દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. બે હજાર એકવીસ ત્રેવીસ બેચમાં A I C T E approved P G D M program big data analytics અને ટેકનોલોજી મેનેજમેન્ટના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પ્રથમ બેચમાં કુલ વીસ વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક અભ્યાસ કાર્યક્રમો પૂર્ણ કર્યા, જેમાં પીજીડીએમ એટલે કે બિગ ડેટા એનાલિટિક્સના સોળ અને પીજીડીએમના ચારનો સમાવેશ થાય છે. ઋષભ શાહ પીજીડીએમ બિગ ડેટા એનાલિટિક્સ અને ભાવેશ મોટવાણી પીજીડીએમ ટેકનોલોજી મેનેજમેન્ટને ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ પુરસ્કારો પ્રાપ્ત થયા હતા. આ પ્રસંગના મુખ્ય અતિથિ તરીકે ઇન્વેસ્ટ ઇન્ડિયાના ચીફ એનાલિટિક્સ ઓફિસર અને વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રીતદીપસિંહે હાજરી આપી હતી. બિરલા કોપરની હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સીઈઓ રોહિત પાઠક કોન્વોકેશનના અતિથિ રહ્યા અને અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડોક્ટર પ્રીતિ જે અદાણીએ સમારંભની અધ્યક્ષતા કરી હતી.